હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? તમારા બધા જનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાનો અભ્યાસ કરતા હતા. જૈવિક ક્રિયાને હવે આપણે ધીરે ધીરે આગળ વધારીએ અને આપણો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. ચલો, શું છે આપણો ક્વેશ્ચન? તો કે વનસ્પતિઓમાં વહન સમજાવો. એટલે કે વહનની આપણે વાત થતી, બરાબર ને? આપણે ત્રીજી મુખ્ય જૈવિક ક્રિયા હતી વહન. રેડી? એમાં વહનમાં હવે વનસ્પતિના વહનને આપણે સમજાવવાનું છે. જુઓ જઈને, વનસ્પતિઓ વાતાવરણમાંથી શું મેળવે? તો કે કાર્બન ડાયોક્સાઇડ મેળવે પહેલા, બીજું ભૂમિમાંથી પાણી મેળવે અને ખનિજ દ્રાવ્યો મેળવે છે. અને પર્ણોના કોષોમાં ક્લોરોફિલની મદદથી સૂર્ય ઉર્જાનું એટલે કે સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. બરાબર? એટલે કે વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવે, વનસ્પતિ ભૂમિમાંથી પાણી મેળવે અને ખનિજ દ્રાવ્યો મેળવે અને ક્લોરોફિલની મદદથી સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે. આટલી ક્રિયા થઈ જાય એટલે આપને તરત ખબર પડી જાય કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ છે. હવે આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી શું બનાવે છે? તો કે કાર્બોદિત પદાર્થ બનાવે છે અને ગ્લુકોઝનું સંશ્લેષણ થાય છે, એટલે કે કાર્બોદિત પદાર્થ ગ્લુકોઝ બનાવે છે. ક્લિયર એટલું? આગળ, શોષણ થયેલા પાણી અને ખનિજ દ્રવ્યોનું સંશ્લેષિત ખોરાકનું વનસ્પતિના શરીરના બધા જ ભાગોમાં વહન થવું જરૂરી છે. એટલે ભાઈ ઉપરને જો પાંદડામાં જ પણ ખોરાક બની ગયો તો શું એ અહીંયા રાખવાનો? તો કે ના, અહીંયા રાખવાનો નહીં. બરોબર? બધા જ ભાગોમાં વહન થવું પડે. એમાં પેલું પ્રસરણ. જો મૂળ અને પર્ણોનું અંતર ખૂબ જ ઓછું હોય તો ઉર્જા અને પાણી સહિત કાચી સામગ્રી વનસ્પતિના શરીરના દરેક ભાગોમાં ફક્ત પ્રસરણની ક્રિયા દ્વારા જ સરળતાથી વહન પામે છે. એટલે ભાઈ નાની એવી વનસ્પતિ હોય કે જેમાં મૂળ અને પર્ણોનું અંતર કેવું હોય? ઓછું હોય, તો આવી વનસ્પતિમાં સરળતાથી ભાઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ પાણી અને અન્ય ખોરાક વહન પામી જાય છે. પણ જો ઉચ્ચ પ્રકારની વનસ્પતિ હોય તો ઉચ્ચ પ્રકારની જો વનસ્પતિ હોય તો સરળતાથી પાણી અને ખોરાકનું વહન થાય નહીં. તો કઈ રીતે થાય? તો એના માટે ચોક્કસ પ્રકારની વહન તંત્રની જરૂર પડે. બરાબર? તો વહન તંત્રની રચના કરવામાં આવે છે.
જ્યારે વનસ્પતિઓના મૂળ અને પર્ણો વચ્ચેનું અંતર ખૂબ જ વધારે હોય ત્યારે વહન માટે પ્રસરણની ક્રિયા પર્યાપ્ત નથી, તેથી યોગ્ય વાહક તંત્ર જરૂરી બને છે. સાદા પ્રસરણની મારફતે અન્નનું અને પાણીનું વહન ન થાય. ક્યારે? તો કે જ્યારે મોટી એવી વનસ્પતિ હોય ત્યારે. તો શું કરવું પડે? તો કે ચોક્કસ પ્રકારનું વહન તંત્ર બનાવવું પડે. આગળ, વનસ્પતિઓ હલનચલન કરી શકતી નથી, એટલે કે પ્રચલન કરી શકતી નથી. વનસ્પતિ શરીરના પેશીમાં મૃત કોષો વધુ માત્રામાં હોય, તેથી તેને ઉર્જાની જરૂરિયાત પણ ઓછી હોય છે. ભાઈ, ઉર્જાની જરૂરિયાત ઓછી હોય બરોબર છે, આપણા જેટલી ઉર્જાની જરૂર પડે એને? તો કે ના, આપણા જેટલી એને ઉર્જાની જરૂર પડે ને. કાં તો કે આપણે હલનચલન કરી છે, ઈ ભાઈ હલનચલન કરતો નથી. રેડી? આગળ, તેની સાપેક્ષે પરિવહન પણ કેવું થાય છે? તો કે ધીમું થાય છે. ખૂબ જ ઊંચી વનસ્પતિઓમાં પરિવહનનો માર્ગ અંતર વધારે હોય છે, બરોબર ને? આમ તમે બે બે માળ લગી એક વનસ્પતિની ડાળખી પહોંચતી હોય, તો ભાઈ મૂળ ક્યાં હોય? તો કે અંદર બે માળ લગી હોય. તો અહીંયાથી ઉપર લગી વનસ્પતિના વહન ભાઈ સાદા પ્રસરણથી તો થવાનું જ નથી ને પેલા, બરાબર? તો એના માટે ચોક્કસ પ્રકારના તંત્રની આવશ્યકતાની જરૂર પડે છે. આગળ, વનસ્પતિમાં વહન તંત્ર પર્ણોમાંથી સંચિત ઉર્જા યુક્ત પદાર્થ તથા મૂળમાંથી કાચી સામગ્રીની વહન કરે છે. પર્ણોમાંથી જે ખોરાક બનાવ્યો એનું વહન કરવું પડે અને મૂળમાંથી જે વનસ્પતિ શોષણ કરે છે એનું વહન કરવું પડે, બરાબર? તો વહન કરવા માટે ચોક્કસ પ્રકારની પેશી બનાવી. કઈ પેશી છે? તો કે જલવાહક પેશી અને અન્નવાહક પેશી. કઈ પેશી છે પેલા? જલવાહક પેશી અને અન્નવાહક પેશીની રચના કરી. હાલો, જલવાહક પેશીમાં ભૂમિમાંથી શોષાયેલું પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન થતું હોય. જલવાહક પેશી નામ કેવું છે? જલવાહક, જલનું વહન કરતી હોય તેવી પેશી, બરાબર? એને કહેવાય જલવાહક પેશી. એટલે કે ભાઈ પાણીનું વહન કરવા વાળી પેશી અને ખનિજ ક્ષારોનું પણ વહન કરતી હોય સાથે સાથે. બીજી પેશી છે અન્નવાહક પેશી. પર્ણોમાંથી પ્રકાશ સંશ્લેષણ દ્વારા જે કોઈ પણ ખોરાક બનાવ્યો હતો, બરાબર? હવે એને અહીંયા ને રાખાય? તો કે ના ના, જરૂર હોય અહીંયા બધે પહોંચાડાય. મૂળની જરૂર પડે? તો કે હા પડે. તો કે ભાઈ પર્ણમાંથી મૂળ સુધી પહોંચાડવી પડે. હવે એ સાદા પ્રસરણથી શક્ય નથી, તો શું કરવું પડે? તો કે ચોક્કસ પ્રકારના તંત્રની રચના કરી અને એનું નામ છે અન્નવાહક, બરાબર? ક્લિયર આ ક્વેશ્ચન? જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. ચલો, વનસ્પતિમાં પાણીનું વહન સમજાવવા. હવે આપણે પાણીનું વહન સમજાવવાનું છે, બરાબર ને? કેવી રીતે પાણીનું વહન થાય એ કહેવાનું છે. જો એમાં પાણીનો સંવહનનો માર્ગ, એટલે કે પાણીનો વહન કરવા વાળો માર્ગ, મૂળ, પ્રકાંડ અને પર્ણોની જલવાહિનીઓ અને જલવાહિનીઓ પરસ્પર જોડાઈને પાણીનો સંવહન માર્ગ બનાવે છે. જલવાહિની એટલે શું? તો કે પાણીને લઈ જવા વાળી નળી, હવે આ નળીને કહેવાય જલવાહિની. શું કહેવાય? જલવાહિની. તો જલવાહિનીકીઓ કોને કહેવાય? તો કે જલવાહિની આગળ જઈને વધુ ને વધુ શાખામાં વિભાજિત પામે છે, એને કહેવાય જલવાહિનીકીઓ. શું કહેવાય? જલવાહિનીકીઓ. રેડી? જો માની લ્યો કે અહીંયા એક કોઈ ઝાડવું છે, બરોબર? હવે અહીંયાથી એક આ મૂળ છે, આ મૂળ દ્વારા એક સળંગ માર્ગ બનાવે છે, બરોબર? આ સળંગ જે આ રહ્યું ને આને કહેવાય જલ વાહિની. પણ હવે આગળ જઈને એ શું કરશે? તો કે ભાઈ શાખામાં વિભાજિત થઈ છે. શું થઈ છે? આ શાખામાં વિભાજિત થઈ એ શાખાને કહેવાય જલવાહિનીકી, બરાબર ને? એને શું કહેવાય? જલવાહિનીકી. ક્લિયર એટલું? હાલો, રેડી? આ બધી જલવાહિનીકી અને જલવાહિની મૂળની હોય, પ્રકારની હોય કે પર્ણની હોય, એ એકબીજા સાથે જોડાઈને શું બનાવે છે? આખે આખો પાણીનો સળંગ માર્ગ બનાવે છે. ક્લિયર? જો આગળ, મૂળ દ્વારા પાણીનું શોષણ કેવી રીતે થાય? મૂળ દ્વારા પાણીનું શોષણ તો કે મૂળના કોષો ભૂમિમાંથી સક્રિય સ્વરૂપે આયનોનું શોષણ કરે છે. કેનું શોષણ કરે છે? આયનોનું શોષણ કરે. તેના પરિણામે મૂળ અને ભૂમિ વચ્ચે આયનનો સંકેન્દ્રણનો તફાવત સર્જાય છે. એટલે કે ભાઈ મૂળ શું કાર્ય કરશે? તો કે કોઈ એવા સક્રિય આયન હોય છે, સક્રિય ખનિજ દ્રવ્ય હોય છે, એનું શોષણ કરી લે છે, એ મૂળમાં લઈ લે છે. હવે તો કે મૂળમાં વધારે ને વધારે આયનો ભેગા થઈ ગયા, મૂળમાં વધારે આયનો ભેગા થઈ ગયા, ભાઈ અહીંયા વધારે આયનો બધા ભેગા થઈ ગયા, તો આ આયનોનો તફાવત દૂર કરવા માટે પાણી મૂળમાં આવશે, બરાબર ને? જમીનમાંથી પાણી કેમ આવશે? મૂળમાં. શું કામ આવશે? તો કે આયનોના સંકેન્દ્રણનો તફાવત દૂર કરવા માટે. વધુ આયનો મૂળમાં ભેગા થઈ ગયા, કેની સાપેક્ષમાં? તો કે જમીનની સાપેક્ષમાં, બરાબર? હવે તમે એમ કે જમીનમાં તો કેટલાય બધા આયનો હોય, મૂળ તો આવડું જ હોય, એવું નથી. જેટલા વિસ્તારમાં મૂળ રોક્યો છે એટલા જ વિસ્તારની અહીંયા જમીનની વાત થતી હોય, બરાબર? હાલો, આ તફાવતને દૂર કરવા માટે ભૂમિમાંથી પાણી મૂળમાં પ્રવેશ કરે છે, એટલે કે એવી રીતે પાણી અંદર આવે છે. ક્લિયર? જોઈએ આગળ. જો પાણીનો સ્તંભ, એટલે કે કેવી રીતે પાણીનો સ્તંભ બનાવે છે. મૂળ અને ભૂમિ વચ્ચે સંકેન્દ્રણનો તફાવત દૂર કરવા માટે મૂળની જલવાહક તરફ તથા પાણીના પ્રવાહથી પાણીનો સળંગ સ્તંભનો નિર્માણ થાય છે અથવા તો નિર્માણ પામે છે. ફરીથી શું કીધું કે અહીંયા એક જલવાહન વાહકનો એક સળંગ સ્તંભ બનાવે છે. કઈ રીતે? તો કે ભાઈ આયનોના સંકેન્દ્રણનો તફાવત હતો, એને દૂર કરવા માટે પાણી ક્યાં આવશે? તો કે મૂળમાં આવશે. આ મૂળમાંથી ક્યાં જશે? તો કે જલવાહકમાં જશે. એટલે કે અહીંયા જલવાહકમાં જશે તો આગળ જઈને જલવાહિનીમાં જશે, બરાબર? એના આગળ જઈને જલવાહિનીકીઓમાં જશે, બરાબર? આવી રીતે એક સળંગ શું બનાવે છે? પાણીનો સ્તંભ બનાવે છે. રેડી? અહીંયા આગળ, મૂળદાબ દ્વારા પાણીનું વહન સમજાવો. મૂળના કોષો દ્વારા પાણીના શોષણથી સર્જાતા દબાણથી પાણી જલવાહક ઘટકોમાં વહન પામે છે. હવે ભાઈ, મૂળ દાબથી શું થઈ છે? તો કે પાણી વધારે ને વધારે અંદર આવે છે. વધારે અંદર આવતું હોય તો પાણી ઉપર ચડે. પાણી ઉપર ચડે ક્યાં જશે? તો કે જલવાહકમાં જશે. ત્યાંથી જલવાહિનીકીઓમાં જશે. જલવાહિનીમાં જલવાહક તંતુઓ જે હશે એમાં બધામાં ભરાય છે. એટલે આવી રીતે મૂળ દાબ દ્વારા સતત ને સતત ક્યાં જશે? પાણી ઉપર તરફ, એટલે કે ઉધ્વ દિશામાં આગળ વધશે. વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિઓમાં પાણીના વહન માટે આ દબાણ અપૂરતું હોય છે. ખૂબ જ મોટી વનસ્પતિમાં હોય તો પ્રસરણ દ્વારા, સામાન્ય પ્રસરણ દ્વારા આ મૂળ દાબ દ્વારા ઉપર પાણી પહોંચે નહીં. રાત્રિ દરમિયાન પાણીના ઉધ્વ દિશામાં વહન માટે, ઉધ્વ વહન માટે મૂળદાબ જરૂરી છે. રાત્રિના સમય દરમિયાન શું કરવું પડે? તો કે ઉપર પાણી પહોંચાડવું હોય તો મૂળમાંથી પાણીનું પ્રેશર હોવું પડે. કાં તો કે બાષ્પોત્સર્જન થવાનું નથી. બાષ્પોત્સર્જન ન થાય એટલે પાણી ગુમાવાતું નથી. પાણી ગુમાવવાનું હોય પણ એને જરૂર હોય તો શું થાય? તો કે ભાઈ, પાણી મૂળદાબ દ્વારા ઉપર ચડાવવું પડે ઉધ્વ દિશામાં વહન માટે. રેડી? આગળ, આથી વનસ્પતિ શરીરના સૌથી ઊંચા સ્થાન સુધી પાણીના વહન માટે અન્ય પરિબળ પણ અસરકારક હોય છે. ભાઈ, મૂળદાબ એક જ જરૂરી નથી, બરાબર? વનસ્પતિમાં અન્ય પણ પરિબળ એમાં ભાગ ભજવતા હોય કે કેવી રીતે પાણી આગળ વધે છે એ, બરાબર? કયો પરિબળ ભાગ ભજવે છે? જો આગળ ચાલો, બાષ્પોત્સર્જન દ્વારા, ખેંચાણ દ્વારા પાણીનું વહન. બાષ્પોત્સર્જન એટલે શું? તો કે પર્ણની સપાટી ઉપર શું આવેલું હોય? તો કે પર્ણરંધ્ર આવેલું હોય અથવા તો વાયુરંધ્ર આવેલું. આ વાયુરંધ્ર બાષ્પ સ્વરૂપે પાણી ગુમાવે છે, એટલે કે વરાળ સ્વરૂપે પાણી ગુમાવે છે. આ ક્રિયાને કહેવાય બાષ્પોત્સર્જનની ક્રિયા, બરાબર? આ બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પાણી ગુમાવે તો પર્ણની અંદર હું પાણીની ખેંચ નહીં અનુભવાય? તો કે હા ભાઈ, પાણીની ખેંચ અનુભવાય છે. તો આ ખેંચ ક્યાંથી પૂરી પડશે? તો કે જલવાહક તંતુઓ એના ઘટકો જ્યાં હોય ત્યાંથી પાણી લઈ લેશે, પાછું ઓલો ગુમાવી દેશે. તો કે જલવાહક તંતુ કે હવે તો મારી પાસે પાણી પૂરું થઈ ગયું, તો એ ક્યાં મેળવશે? તો કે જલવાહિનીકીઓમાંથી મેળવશે. હવે આવી રીતે જો જલવાહિનીકીઓમાંથી પાણી પતી જાય તો જલવાહિનીમાંથી મેળવશે. જલવાહિની ક્યાંથી મેળવશે? તો કે મૂળમાંથી મેળવતું રહેશે. આવી રીતે એક સળંગ સ્તંભ બનાવે છે, બરોબર? આગળ જો, વનસ્પતિના હવાઈ અંગો દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ગુમાવવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. પર્ણરંધ્ર દ્વારા ગુમાવાતો પાણીની પૂર્તિ કરવા માટે પર્ણના જલવાહક ઘટકોમાં રહેલા પાણી વડે થાય છે. અત્યારે જ કીધું ને કે ભાઈ, અહીંયા બાષ્પોત્સર્જનની ક્રિયા થઈ જાય છે, તો ઈ પાણી હવે પર્ણને જોવે છે તો ક્યાંથી આવે? તો કે જલવાહક ઘટકોમાંથી પાણી આવે છે, બરાબર?
આગળ, પર્ણોના કોષોમાંથી પાણીના અણુઓ બાષ્પીભવન દ્વારા ખેંચાણ ઉત્પન્ન કરે છે. ભાઈ, આયા બાષ્પીભવન થઈ ગયું તો શું થઈ જાય? તો કે પર્ણોમાં પાણીની ખેંચ અનુભવવાની, બરોબર ને? ખેંચ અનુભવવાની કે ન અનુભવવાની? તો કે હા, ખેંચ થઈ ગઈ. આગળ, આ ખેંચાણ મૂળના જલવાહક કોષોમાં રહેલા પાણીને ઉપર તરફ ખેંચે છે. હવે ભાઈ, આ પર્ણને જોવે છે, કારણ કે એને બાષ્પીભવન કરી નાખ્યું પાણી, તો શું કરીએ છે કે ભાઈ મૂળના આ મૂળનું પાણી ધીરે ધીરે ક્યાં જશે? તો કે ઉપરની તરફ જશે. હવે આ મૂળમાં પતી જાય તો પાછું જમીનમાંથી લઈ લેશે. જમીનમાંથી લઈ લે કે ન લઈ લે? તો કે હા, જમીનમાંથી તે લઈ લે છે. તો આવી રીતે એક ખેંચાણ સર્જાય છે, બરાબર? આગળ, દિવસ દરમિયાન જ્યારે પર્ણરંધ્રો ખુલ્લા હોય, પર્ણરંધ્ર કેવા હોય? ખુલ્લા હોય, ત્યારે બાષ્પોત્સર્જન ખેંચાણ જલવાહક પાણીમાં ઉધ્વ દિશામાં વહન માટે મુખ્ય પ્રેરક બળ છે. દિવસ દરમિયાન બાષ્પોત્સર્જનની ક્રિયા થવાની જ છે. આ બાષ્પોત્સર્જનની ક્રિયા દરમિયાન પાણી ગુમાવે. આ પાણી ગુમાવ્યું એટલે શું થશે? તો કે ભાઈ, પાણી ગુમાવે એટલે વનસ્પતિને પાણીની જરૂર પડશે. ક્યાંથી મેળવશે? તો કે મૂળમાંથી મેળવશે. તો બાષ્પોત્સર્જનની ક્રિયા હે ને એ મુખ્ય પ્રેરક બળ છે કે પાણીને ઉપર લાવવા માટે, બરાબર? ક્લિયર? હાલો આગળ જુઓ. આમ મૂળથી પર્ણો તરફ શોષાયેલા પાણી અને ખનિજ દ્રાવ્ય ક્ષારોનું ઉર્ધ્વ દિશામાં વહન માટે બાષ્પોત્સર્જન મદદ કરે છે. પાણી અને ખનિજ દ્રાવ્યોને ઉપર તરફ વહન માટે કોણ મદદ કરે છે? તો કે બાષ્પોત્સર્જન, બરાબર? ક્લિયર એટલું? ચાલો, એના પછીનો નેક્સ્ટ ટોપિક છે આપણો સ્થળાંતર એટલે શું અને અન્નવાહક પદાર્થોમાં સ્થળાંતર સમજાવો. અત્યારે લગી કેની વાત કરી? તો કે જલવાહકની. હવે કેની વાત કરવાની છે? તો કે અન્નવાહકની. હાલો, સ્થળાંતર એટલે શું? તો કે ભાઈ, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું એને કહેવાય સ્થળાંતર, બરાબર ને? હાલો, તમે તમારા મામાના ઘરે જાવ છો કે નથી જતા? જાઓ ને વેકેશનમાં, બરાબર? તો આ તમે શું કર્યું કહેવાય? સ્થળાંતર કર્યું કહેવાય. પણ અહીંયા વનસ્પતિની વાત ચાલુ છે. જો વનસ્પતિની વાત ચાલુ હોય તો પર્ણોમાં ખોરાક બને છે, તો એ પર્ણોમાંથી ખોરાક મૂળ સુધી પહોંચે છે, તો ભાઈ એ ખોરાકે શું કર્યું કહેવાય? તો કે સ્થળાંતર કર્યું કહેવાય. રેડી? જુઓ, પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજો વહનને સ્થળાંતર કહે છે. સ્થળાંતર સાથે સંકળાયેલી સંવહન પેશીને અન્નવાહક કહે છે. હમણાં જ તમને આગળ કહી દીધું ભાઈ, અન્નવાહક કોને કહેવાય. આગળ, પ્રકાશ સંશ્લેષણની નિપજો ઉપરાંત એમિનો એસિડ અને અન્ય પદાર્થોનું અન્નવાહકમાં વહન પામે છે. ભાઈ, એક જ ઘટકનું વહન નથી પામતું, એની સાથે સાથે એમિનો એસિડનું પણ વહન થાય છે અને અન્ય પદાર્થોનું પણ વહન થાય છે. ક્લિયર? આગળ જુઓ, આ પદાર્થો મુખ્યત્વે મૂળ તેમજ સંગ્રહ કરતા અંગો, બીજ, ફળ તેમજ વૃદ્ધિ પામતા ભાગો તરફ વહન થાય છે.
ભાઈ, આ પદાર્થો એટલે કે કયા પદાર્થો? કે જે ખોરાક મળતો હતો, બરાબર, એ પદાર્થોનું વહન કેની બાજુ થાય? કેની બાજુ થાય? તો કે જ્યાં ફળ બને છે, જ્યાં વૃદ્ધિ કરવાની છે, જ્યાં વિકાસ કરવાનો છે, ત્યાં વધારે એની જરૂર પડતી હોય, બરાબર ને? કાં તો કે એને વધારે ઉર્જાની જરૂર પડતી હોય, એટલે એ દિશા તરફ વધારે વહન પામે છે. ક્લિયર? આગળ, અન્નવાહકમાં સ્થળાંતર દરમિયાન ઉર્જાનો ઉપયોગ થાય છે. ભાઈ, અન્નવાહકમાં જ્યારે ખોરાકનું વહન થતું હોય ને ત્યારે ઉર્જાનો ઉપયોગ થતો હોય, બરાબર? ઉર્જા ક્યાંથી મળે? તો કે ખોરાકમાંથી. પોતે જે પણ કાર્બોદિત પદાર્થ બનાવ્યો હતો એમાંથી તે ઉર્જા મેળવશે. આ ઉર્જાનો ઉપયોગ થાય છે ક્યારે? તો કે ખોરાકનું જ્યારે સ્થળાંતર થતું હોય ત્યારે. આગળ, સુક્રોઝ એટીપી માંથી પ્રાપ્ત ઉર્જાનો ઉપયોગથી અન્નવાહકમાં સ્થળાંતર પામે છે. એટલે કે ભાઈ સુક્રોઝ એટલે કે શર્કરાનો, બરાબર, કેમાંથી? તો કે એટીપી માંથી પ્રાપ્ત થતી ઉર્જા એટીપી માંથી કેમાં ફેરવી નાખે? તો કે એડીપી માં ફેરવી નાખે, એટલે કે ફોસ્ફેટના અણુઓને ઉર્જા તરીકે ઉપયોગ કરી લે, બરાબર? ઉર્જા તરીકે ઉપયોગ કરી લે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખોરાકને લઈ જાય છે. તેથી થતો આશ્રુતિ દાબમાં વધારો પેશીમાં પાણીના પ્રવાહને વધારે છે. આ શું કહેવા માંગે છે? તેથી થતો આશ્રુતિ દાબમાં વધારો પેશીના પાણીમાં પ્રવાહને પ્રેરે છે. સિમ્પલ તમને કહું, ખોરાક ક્યાં બને? તો કે પર્ણમાં બને. હવે આ પર્ણમાં ખોરાક બનવા માટે શું જરૂરી છે? તો કે પાણી તો જરૂરી જ છે. હવે ખોરાકને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવો પડે તો એ ઉર્જાની જરૂર પડે છે. ઉર્જા મળે ક્યાંથી? તો કે ખોરાકમાંથી મળે છે, બરાબર? ખોરાકને ઉર્જામાં કન્વર્ટ થાય અને વધારાના ખોરાકને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવો પડે તો એમાં ઉર્જાની જરૂર પડે છે. તો ઉર્જા બને ખોરાકમાંથી, તો ખોરાક પાણીમાંથી બને કે ન બને? તો કે હા બને. તો ઉર્જાનો વ્યય થતો હોય તો એની સાથે સાથે પાણી પણ જરૂરી છે ને ખોરાક બીજો બનાવવા માટે, બરાબર ને? તો પાણી જરૂરી છે એટલે ફરીથી શું થઈ જાય? તો કે પાણીના પ્રવાહને પ્રેરે છે. એટલે કે પર્ણને પાછું પાણી જોઈશે. શું કામ પાણી જોઈશે? તો કે એને પાછો ખોરાક બનાવવો છે. ક્લિયર? આગળ જુઓ, આ દબાણથી અન્નવાહક દ્રવ્યોમાં ઓછા દબાણ ધરાવતી પેશી તરફ વહન કરે છે. આ દબાણથી શું થાય છે? તો કે ખોરાક વધુ દબાણ વધુ જ્યાં છે ત્યાંથી ઓછા દબાણ તરફ જશે, બરાબર ને? અહીંયા ખોરાક આગળ વધશે. આમ વનસ્પતિની જરૂરિયાત મુજબ અન્નવાહકમાં દ્રવ્યોનું વહન થાય છે. એટલે કે એની જ્યારે જરૂર પડે, જ્યાં જરૂર પડે છે ત્યાં ખોરાકનું વહન થાય. વધારે જરૂર ક્યાં પડે? તો કે મૂળમાં થાય વધારે જરૂર પડે. બીજું ક્યાં? તો કે જ્યાં ફળ બનતું હોય ત્યાં, બરોબર? ચોમાસાની ઋતુ દરમિયાન નવા નવા પાંદડાઓ નીકળતા હોય કે ન નીકળતા હોય? તો કે હા. તો કે અહીંયા, તો કે કુમળા પાંદડાના વિકાસ માટે અહીંયા ખોરાકની વધારે જરૂર પડતી હોય, એટલે કે વધારે ઉર્જાની જરૂર પડતી હોય તો અહીંયા ભાઈ જાય.
છે. બરોબર? અહીંયા જો ઉદાહરણ આપ્યું, વસંત ઋતુમાં મૂળ અને પ્રકારની પેશીઓમાં સંચિત શર્કરાનું સ્થળાંતર વૃદ્ધિ માટે ઉર્જાની જરૂરિયાત ધરાવતી કલિકાઓમાં થાય છે. એટલે કે આ બધી શર્કરાઓ ક્યાં વધારે જગ્યાએ જાય છે? તો કે જ્યાં એના માટે કલિકાઓ નવી નવી નીકળે છે, નવી નવી કૂપણો ફૂટે છે, નવા મૂળ નીકળે છે, ત્યાં વધારે ને વધારે શર્કરાની જરૂર પડે, એટલે કે અહીંયા વધારે ને વધારે એ જગ્યાએ પહોંચાડે છે. ક્લિયર? જો આગળ, અન્નવાહકમાં ખોરાક અને અન્ય પદાર્થોનું સ્થળાંતર અને તેને સંલગ્ન સાથી કોષોની મદદથી ચાલની નલિકામાં ઊર્ધ્વ દિશામાં અને અધો દિશામાં, એટલે કે અધોગમન બંને દિશામાં વહન થાય છે. ખોરાકનું વહન ઉપરની તરફ પણ થાય, નીચેની તરફ પણ થાય, બંને તરફ થાય. એટલે કે જ્યાં એને જરૂર હોય ને ત્યાં ખોરાક પહોંચી જાય. બરાબર? કેની મદદથી થાય? તો કે સાથી કોષોની મદદથી ચાલની નલિકામાં, એટલે કે એક સળંગ જો અહીંયા ચાલની નલિકામાં એક સળંગ સ્તંભ બનાવ્યો, બરાબર? એમાં ઉપરની તરફ અને નીચેની તરફ બંને તરફ વહન થાય છે. ક્લિયર અહીંયા? બરાબર? આ હતું અન્નવાહક પદાર્થોમાં સ્થળાંતર. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક આપણે અહીંયા સુધી રાખીએ. મળીએ આપણા નેક્સ્ટ ટોપિકમાં. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં આપણે.